નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છે પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન, જેમાં આપણે સંખ્યા પદ્ધતિ ચેપ્ટરને અત્યારે હવે પૂરું કરવા તરફ જઈ રહ્યા છે. જેમાં આપણે મિત્રો સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચમાં જે કંઈ પણ મોટા દાખલાઓ છે મિત્રો, એટલે કે સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચને આપણે મિત્રો આ વિડીયોમાં પૂરું કરી દેવાનું છે. જેમાં આપણને અગિયાર, દસ, અગિયાર અને બાર આ ત્રણ દાખલા આપેલા છે. આ ત્રણ દાખલાને મિત્રો આપણે ખૂબ જ સુંદર રીતે, ખૂબ જ સરળ રીતે શીખવાના છે કે ભાઈ બધા એને ઇઝીલી આવડી શકે. ચાલો શરૂઆત કરીએ છીએ મિત્રો. દાખલો જોઈને ભલભલાને ચક્કર આવી જાય કે ભાઈ આ શું છે, પણ મિત્રો કંઈ જ નથી, આ એકદમ ઇઝી છે. તમને માત્ર ને માત્ર ગુણાકાર કરતા આવડવું જોઈએ અને તમને કેટલાક બેઝિક નિયમ ખબર હોવા જોઈએ, તો તમે આને ઇઝીલી પૂરું કરી શકો છો. જેમ કે તમે જોઈ શકો છો તેવી રીતે અહીંયા આખા કૌંસની ઉપર તમને અહીંયા એ પ્લસ બી આપેલું છે. એનો મતલબ એવો થાય કે એક્સના એક્સની એ ઘાત અને એની પાછી એ પ્લસ બી ઘાત. એવી રીતે અહીંયા એક્સની બી ઘાત અને એની પાછી એ પ્લસ બી ઘાત. એટલે આપણે બંને જગ્યાએ ગુણાકાર કરવાનો છે, બીજું કંઈ નથી કરવાનું. જો શરૂઆત કરીએ છીએ આપણે, તો અહીંયા જો એક્સની ઉપર એ આપેલું છે અને એની પાછી આપણે એ પ્લસ બી ઘાત કરવાની. ઘાતની ઘાતનો ગુણાકાર થાય એ આપણે જાણીએ છીએ. અહીંયા આવી રીતે એક્સની બી ઘાત અને અંદર એ પ્લસ બી, ડન છે. એવી રીતે અહીંયા એક્સની ઉપર બી અને બી પ્લસ સી, એવી રીતે એક્સની ઉપર સી, બી પ્લસ સી, અંદર બી પ્લસ સી, ડન છે. એવી રીતે અહીંયા એક્સની ઉપર સી અને ઉપર ગુણાકારમાં સી પ્લસ એ આપેલું છે, તો નીચે એક્સની ઉપર એ સી પ્લસ એ અહીંયા પણ આપણને આપેલું છે. આ બધું કરતાં આપણને જવાબમાં એક મળવો જોઈએ, જે આપણને મળી જશે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો આપણે કરી દઈએ છીએ. હવે અહીંયા જોજો, એક્સ અહીંયા એની સાથે ગુણાકાર એનો પણ થાય અને એની સાથે ગુણાકાર બીનો પણ થાય, એટલે એ ગુણ્યા એ અને એ ગુણ્યા બી, આવું બધું થાય. તો એ લખીએ આપણે હવે. તો એક્સની ઉપર એ ગુણ્યા એટલે એ સ્ક્વેર પ્લસ એ ગુણ્યા બી એટલે એ બી. એવી રીતે નીચે એક્સની ઉપર બી ગુણ્યા એ એ એટલે એ બી અને બી ગુણ્યા બી એટલે બી સ્ક્વેર. ક્લિયર છે? ચલો આગળ વધીએ. ફરીથી અહીંયા એક્સની ઉપર, અહીંયા એક્સની ઉપર શું? તો કે બી ગુણ્યા બી એટલે બી સ્ક્વેર પ્લસ બી ગુણ્યા સી એટલે બી સી. તો નીચે આવશે એક્સની ઉપર સી ગુણ્યા બી, સી ગુણ્યા બી એટલે બી સી અને સી ગુણ્યા સી એટલે સી સ્ક્વેર. ચાલો, હજી આગળ વધીએ છીએ. ફરી એક્સની ઉપર સી ગુણ્યા સી એટલે સી સ્ક્વેર અને સી ગુણ્યા એ એટલે એસી. નીચે એક્સની ઉપર એ ગુણ્યા સી એટલે એસી અને એ ગુણ્યા એ એટલે એ સ્ક્વેર. ચલો, એટલે બધું અહીંયા આપણું કામકાજ પતી ગયું છે. હવે ખાલી ગુણાકાર કરવાનો છે, બરાબર છે? એની પહેલાં આપણે કામ કરીએ, આખી આ પદને પાછળ જવા દઈએ. અહીંયા જગ્યા છે નહીં, એટલે અહીંયા થશે નહીં. આને આપણે કોપી કરીને પાછળ જવા દઈએ છીએ. આ પેજ પર આપણે આને કમ્પ્લીટલી પૂરું કરી દઈએ છીએ. ચલો, જોજો હવે શું કરું છું. હવે જુઓ મિત્રો, આ બધું આ બધા શું છે? ગુણાકાર છે, બરાબર? અને અહીંયા આધાર આપણો કેવો છે? સરખો છે. આધાર સરખો એટલે ઉપર ઘાતાંકોનો શું કરવાનો? બધા એનો પ્લસ કરવાનો, એ તમે જાણો છો. ક્લિયર છે ને? ચાલો કરી દઈએ. એટલે અહીંયા આધાર સરખો અને બધાએ ઘાતાંકોનો સરવાળો, એટલે કે x A square plus A B plus B square plus B C plus C square plus આ છેલ્લું આપણું એસી. અને એના છેદની અંદર પણ સેમ છે, ગુણાકાર જ છે બધાય. તો ગુણાકારમાં જેમ કરવાનું આવે એમ કરવાનું છે આપણે. એટલે કે જો અહીંયા A B plus B square plus B C plus C square plus A C plus A square. હવે જુઓ મિત્રો, આ જે આખું જે પદ છે, આખું જે આખું પદ છે એ અને આખું પદ છે એ બંને કેવા? તો બંને છે મિત્રો ભાગાકારની અંદર. એટલે મિત્રો ભાગાકારની અંદર આપણે શું કરતું કે આખા આ જે છે બધા છે ને કેવા થઈ જાય? ઉપર આવીને માઇનસ થઈ જાય. તો એ આપણે કરીએ હવે. તો લાસ્ટ પદ આપણું બનશે એક્સની ઉપર શું આવશે? તો કે A square plus B A B, ઉપર જે છે એ બધા A B plus B square plus B C plus C square plus A C, નીચેવાળા બધા minus, minus A B minus B square minus B C minus C square minus A C minus A square. હવે જો જો શું કટ કટ થાય છે, તો એ સ્ક્વેર પ્લસ અને A square minus cancel, A B plus અને A B minus cancel, B square plus અને બીજું બી સ્ક્વેર ક્યાં છે? આ minus cancel, B C plus B C minus cancel, C square plus C square minus cancel અને પછી છેલ્લે એસી અને એસી એ પણ કેન્સલ. એટલે મિત્રો ઉપર કશું વધતું નહીં, એક્સની ઉપર જીરો ઘાત બચે છે અને કોઈ પણ સંખ્યાની પર જીરો ઘાત હોય મતલબ કે એને આપણે એક કહીએ. શું કહીએ છીએ આપણે એને? એક કહીએ છીએ. જે આપણને જવાબ જોઈતો હતો એ જવાબ આપણને એક મળી ગયો છે અહીંયા. ડન છે. ચાલો આગળ બીજું, બરાબર? આમાં ખાલી ગણતરી કરવાની છે, બીજું ભાઈ કાંઈ નથી કરવાનું, ખાલી ને ખાલી ગણતરી કરવાની છે. જો કરીએ આપણે અહીંયા એનો ઘન પ્લસ બેનો ઘન પ્લસ ત્રણનો ઘન પ્લસ ચારનો ઘન પ્લસ પાંચનો ઘન એના એકના છેદમાં બે બરાબર આપણને આપ્યું છે એકનો ઘન પ્લસ બેનો ઘન પ્લસ ત્રણનો ઘન પ્લસ ચારનો ઘન એના એકના છેદમાં બે પ્લસ પાંચનો ઘન એના એકના છેદમાં બે. તો આનો જો સોલ્વ કરીએ આપણે, એકનો ઘન એટલે શું આવે? તો કે એકનો ઘન એટલે એક જ આવે, બેનો ઘન એટલે આપણને આઠ આવે, ત્રણનો ઘન સત્યાવીસ આવે, ચારનો ઘન ચોસઠ આવે અને પાંચનો ઘન એકસો ને પચીસ આવે. એની ઉપર એકના છેદમાં બે ઘાત. અહીંયા ફરીથી એકનો ઘન એક, બેનો ઘન આઠ, ત્રણનો ઘન સત્યાવીસ, ચારનો ઘન ચોસઠ, એના ઉપર પણ એકના છેદમાં બે પ્લસ અહીંયા છેલ્લું પદ છે પાંચનો ઘન કેટલો છે એકસો ને પચીસ, બરાબર છે. પણ આપણે અત્યારે પાંચના ઘનને પાંચનો ઘન જ રાખીએ છીએ, એમાં આપણે કંઈ ફેરફાર નથી કરતા. પાંચનો ઘન અને એના ઉપર વન બાય ટુ. મિત્રો બધાનો સરવાળો આપણે કરીએ હવે, બરાબર છે. એકસો પચીસ પ્લસ ચોસઠ પ્લસ સત્યાવીસ પ્લસ આઠ પ્લસ એક, પાંચ ને ચાર નવ, નવ ને સાત સોળ, સોળ ને સોળ ને આઠ કરો એટલે ચોવીસ, ચોવીસ ને એક પચીસ, વધી પડી બે, છ સાત આઠ નવ દસ અગિયાર બાર, બાર આવ્યા છે, બાર આવ્યા છે એટલે એક મૂકવાના છે ને એક ને એક બે. મતલબ મિત્રો બધાનો સરવાળો છે ને એ બસો પચીસ આવે છે. લખી દઈએ અહીંયા કે ભાઈ બસો પચીસની ઉપર એકના છેદમાં બે. એવી રીતે અહીંયા આવે આનો સરવાળો કરીએ આપણે તો ચોસઠ, જો સાત ને ચાર અગિયાર, અગિયાર અગિયાર, અગિયાર ને આઠ કરો એટલે ઓગણીસ ને એક વીસ, જીરો, બે વધશે સો ને બે આઠ, આઠ ને બે દસ એટલે સો, સો અને એના ઉપર પણ છે એકના છેદમાં બે પ્લસ અહીંયા તો છે પાંચની ઉપર ત્રણ ઘાત અને એકના છેદમાં બે. જોજો મિત્રો, બરાબર છે, આટલું આપણું કન્ફર્મ ક્લિયર થઈ ગયું છે. હવે શું કરશું આપણે? તો જોજો બસો પચીસની ઉપર એકના છેદમાં બે ઘાત, જ્યારે પણ કોઈ સંખ્યાની ઉપર એકના છેદમાં બે ઘાત હોય મતલબ કે એને વર્ગમૂળમાં છે ને એવું કહેવામાં આવે. શું કહેવામાં આવે એને? કે ભાઈ એ વર્ગમૂળની અંદર છે. ડન છે. તો અહીંયા કરી દઈએ આપણે આને વર્ગમૂળ બસો પચીસ બરાબર આ સોની ઉપર એકના છેદમાં બે એટલે આ વર્ગમૂળ સો. અને મિત્રો જો પાંચની ઉપર ત્રણ ઘાત છે, અહીંયા એકચ્યુઅલમાં ત્રણ હશે, આપણે બે ભૂલથી ટાઈપ થઈ ગયા છે, પણ એકના છેદમાં ત્રણ. તો જોજો એકના છેદમાં ત્રણ હોય એટલે ખરેખર શું ખબર છે, આવી રીતના જ હોય ઘનમૂળ પાંચનો ઘન, આવી રીતે આપણને આપેલું છે. તો જ્યારે પણ અહીંયા ઘનમૂળમાં પણ ઘન ને અહીં પણ ઘન, તો ઘન અને આ બધું કેન્સલ થઈ જાય, ખાલી પાંચ વધશે. બસો પચીસનું શું કહેવાય? બસો પચીસને આપણે પંદરનું કહીએ છીએ, સોને આપણે દસ કહીએ છીએ અને છેલ્લે આપણને પાંચ તો મળી જ ગયા અહીંયા બધું વધતા ઘટતા. એટલે પંદર બરાબર દસ ને પાંચ પંદર, એટલે ડાબા બરાબર જબા, ડાબા બરાબર જબા. આપણો અહીંયા મિત્રો જવાબ થઈ જાય છે. ક્લિયર છે? આવી રીતે દાખલો મિત્રો કરવાનો હતો. ખૂબ સિમ્પલ છે, આમાં જરાય પણ અઘરું કંઈ છે નહીં.
આગળ વધીએ છીએ આપણે હવે દાખલા નંબર બાર. એમાં મિત્રો આપણને ચાર દાખલા આપેલા છે, એક, આ બીજો, આ ત્રીજો અને આ ચોથો. આ ચારે ચાર દાખલાઓ ખૂબ સિમ્પલ છે, તરત પતી જાય એવા છે. જો પૂરા કરી દઈએ. હવે તમને નિયમો ખબર પડી ગયા છે. સૌથી પહેલાં તમે જુઓ મિત્રો, અહીંયા માઇનસમાં ઘાત છે, મારે ઘાત પ્લસમાં કરવું તો મારે વ્યસ્ત કરી દેવું પડે, એટલે એકને એમ નાખવો પડે નીચે, સત્યાવીસ નાખવો પડે મારે ઉપર. આવું મારે કામકાજ કરવું પડે. તો ચાલો ભાઈ કરી દઈએ છીએ. સત્યાવીસ ઉપર આવશે, એક નીચે. પણ મિત્રો છેદમાં એક છે, લખવાની કાંઈ જરૂર બરૂર છે નહીં. ઘાત થઈ ગઈ છે આપણી પ્લસમાં. સત્યાવીસ એટલે શું? તો કે સત્યાવીસ એટલે સાહેબ ત્રણનો ઘન અને એના પર પાછી બેના છેદમાં ત્રણ ઘાત તો આપેલી છે. હાલો આગળ વધીએ છીએ. ત્રણની ઉપર ત્રણ ગુણ્યા બેના છેદમાં ત્રણ. કેમ સાહેબ? કારણ કે ઘાતની ઘાતનો ગુણાકાર થાય. અહીંયા ત્રણ ત્રણ ઉડી ઉડી જશે, એટલે અહીંયા ત્રણની ઉપર બે ઘાત બચશે અને ત્રણની ઉપર બે ઘાત એટલે નવ થશે. આ નવ મિત્રો આપણો જવાબ થાય છે. પતી ગયું, આટલું જ કરવાનું હતું, વધારે કાંઈ કરવાનું હતું નહીં. આગળ વધીએ છીએ. બીજું જોજો, ચોસઠની ઉપર એકના છેદમાં ત્રણ ઘાત છે, તો હવે એને છેદમાં લઈ જવું પડશે, બરાબર. ચોસઠની ઉપર એકના છેદમાં ત્રણ ઘાત હોય એટલે મિત્રો એને આપણે છેદમાં જવા દેવું પડે, તો એને આપણે છેદમાં લઈ જઈએ. એકના છેદમાં ચોસઠ એટલે શું કહેવાય ખબર છે ને? તો ચોસઠ એટલે ચારનો ઘન કહેવાય, ચારનો ઘન, અને એના પર પાછું એકના છેદમાં ત્રણ ઘાત આપણને આપેલી છે. ત્યાર પછી અહીંયા ગુણાકાર છે, અહીંયા કૌંસ છે. એકવાર મિત્રો આપણે કન્ફર્મ કરી લઈએ છીએ, બરાબર છે. માઇનસ I think અહીંયા માઇનસ નહીં હોય, અહીંયા પ્લસ હશે. આપણે એકવાર ચેક કરી લઈએ છીએ. ઓકે, તો આપણે અહીંયા પ્રેક્ટિસ વર્કમાં મિત્રો ચેક કર્યું છે, તો અહીંયા એકચ્યુઅલમાં ઘાત કેવી છે? પ્લસ છે, એટલે પ્લસ એકના છેદમાં ત્રણ અને અહીંયા બેના છેદમાં બેના છેદમાં ત્રણ છે. અહીંયા શું છે? બેના છેદમાં ત્રણ છે, એટલે આપણે જોઈ લઈએ છીએ. ચલો, એટલે પ્લસમાં ઘાત હોય એટલે કે ચિંતા નથી કરવાની, ઉપર જેવું છે તેવું તેવું લખવા માંડીએ, એટલે કે ચાર, બરાબર ને? કૌંસ બી નાનો જ કરી દઈએ હવે, કે ભાઈ ચારનો ઘન અને એના ઉપર પાછું વન બાય થ્રી માઇનસ છે વચ્ચે, ફરીથી ચારનો ઘન અને ઉપર છે બેના છેદમાં ત્રણ ઘાત, કૌંસને પૂરો કરી દઈએ છીએ. જો શું કટ થાય છે આની અંદર? તો કે આમાં બી ત્રણ ત્રણ કટ થશે, અહીંયા ત્રણ ત્રણ અહીંયા કટ થશે, અહીંયા પણ સાહેબ ત્રણ ત્રણ કટ જ થાય છે. તો હવે શું બચે છે જો, તો કે એકના છેદમાં ચાર બચ્યા, ગુણાકારમાં અહીંયા ઉપર ચારના ઉપર એક ઘાત એટલે ચાર એકા ચાર, અને ચારની ઉપર બે ઘાત એટલે ચારનો વર્ગ સોળ થશે, એટલે માઇનસ કરવાનું, બીજું કંઈ નથી કરવાનું. તો એકના છેદમાં ચાર ગુણાકાર છે, સોળમાંથી ચાર કાપો એટલે માઇનસ બાર વધે, અને કાપા કોપી કરવાની ચાર તરી બાર, માઇનસને એ મૂકી દો, તો આપણો જવાબ શું આવશે મિત્રો? માઇનસ ત્રણ. આપણો અહીંયા રેડી ક્લિયર કટ આન્સર આવી જાય છે. નેક્સ્ટ, આઠની ઉપર એકના છેદમાં ત્રણ, સોળની ઉપર એકના છેદમાં ત્રણ છે અને બત્રીસની ઉપર પણ માઇનસ એકના છેદમાં ત્રણ છે. જો માઇનસની ઘાત છે ઉપર લઈ જઈએ, આને ઉપર જેવું છે એવું ને એવું જ આવશે, એમાં કંઈ ફારફેર થવાનો નથી.
પહેલાં આપણે ચેન્જ ચલો, એટલે અહીંયા આઠની ઉપર એકના છેદમાં ત્રણ ગુણ્યા સોળની ઉપર એકના છેદમાં ત્રણ ગુણ્યા બત્રીસની ઉપર પણ એકના છેદમાં ત્રણ. બધી ઘાત પ્લસમાં થઈ ચૂકી છે. હવે જે કંઈ પણ થતું એ કરી દઈએ. તો આઠને કહેવાય બેનો ઘન, એટલે બેનો ઘન અને ઉપર એકના છેદમાં ત્રણ તો છે જ. એવી રીતે સોળને કહેવાય બેની ચાર ઘાત, બેની ચાર ઘાત અને ઉપર એકના છેદમાં ત્રણ તો છે જ. એવી રીતે બત્રીસને સાહેબ કહેવાય છે, બત્રીસને કહેવાય છે બેની પાંચ ઘાત અને ઉપર શું છે? ઉપર છે એકના છેદમાં ત્રણ. બરાબર છે. હવે આમાંથી જે કંઈ કટ થતું એ કટ કરો, ના થાય તો રહેવા દો. ત્રણ ત્રણ કટ થઈ જાય છે અહીંયા, અહીંયા ચાર એકા ચાર, અહીં કંઈ કટ થવાનું નથી. બરાબર છે, ખાલી ગુણાકાર જ થશે તો ગુણાકાર કરી લઈએ. અહીંયા બેનો ઉપર એક ઘાત એટલે બે જ કહેવાય, ગુણ્યા અહીંયા બેની ઉપર ચારના છેદમાં ત્રણ, ચારના છેદમાં ત્રણ કહેવાય. અહીંયા બેની ઉપર પાંચના છેદમાં ત્રણ અને બેની ઉપર અહીંયા એક છે, માફ કરજો. હવે આપણે જો મિત્રો ઘાતની ઘાતનો સરવાળો થાય, તમને ખ્યાલ છે ને, ઘાતની ઘાતનો શું થાય છે? સરવાળો થાય છે. તો આપણે જે કામ કરી લઈએ અત્યારે બેના એવા ને એવા રાખો, અહીંયા આ બેનું કંઈ કામ જ નથી, બે એવા ને એવા. આ બેનો આપણે આધાર લઈ લઈએ, આ બેનો આપણે આધાર લઈએ તો આનો અને આનો સરવાળો થાય એ આપણે જાણી જાણીએ છીએ. તો ચારના છેદમાં ત્રણ પ્લસ પાંચના છેદમાં ત્રણ સરવાળો કરી દઈએ છીએ. નીચે બે ગુણ્યા બે, ઉપર તમે જુઓ કે નીચેની ઘાત નીચેનો જે છેદ સરખો એટલે ઉપર ડાયરેક્ટ થઈ શકે. ચાર ને પાંચનો સરવાળો નવના છેદમાં ત્રણ, આના ભાગ પડે તો ત્રણ તરી નવ. સો અહીંયા શું બચે છે જો તમે, બે ગુણ્યા બેની ત્રણ ઘાત બચે છે, બરાબર છે. અહીંયા બેની એક ઘાત અને બેની ત્રણ ઘાત, તો બેની એક ઘાત એટલે બે જ કહેવાય અને બેની ત્રણ ઘાત એટલે કેટલા કહેવાય? સત્યાવીસ કહેવામાં આવે. સત્યાવીસ ગુણ્યા બે કરવાના કેટલા આવશે? ચોપન આવશે. એટલે આપણો જવાબ કેટલો મળશે આપણને મિત્રો? ચોપન મળશે. ક્લિયર છે? આવી રીતે દાખલાને આપણે ગણવાનો હતો. ચોપન આપણો મિત્રો અહીંયા લાસ્ટ જવાબ થાય છે. ચાલો છેલ્લો દાખલો છે, હવે એ પૂરો થઈ જાય એટલે આપણું બધું કામ થઈ ગયું પૂરું. જોજો અહીંયા બધાયમાં મિત્રો છેદમાં છેદ માઇનસમાં છે, એટલે બધાને આપણે ઉપર ટ્રાન્સફર કરવા પડશે તો જ એનો જે ઘાત છે ને એ ઘાત આપણો પ્લસ બનશે. તો ચારની જોડે આવશે કોણ? તો કે ચારની જોડે આવશે અહીંયા બસો ને સોળ, એના ઉપર માઇનસની પ્લસ ઘાત બનશે. હવે એના પર ઘાત પ્લસ બનશે બેના છેદમાં ત્રણ, વચ્ચે સરવાળો છે એક ગુણ્યા બસો ને છપ્પન ઘાત છે એની પ્લસ ત્રણના છેદમાં ચાર, આગળ છે બે, એના ગુણાકારમાં છે ભાઈ બસો તેતાલીસ, બસો તેતાલીસ ઉપર ઘાત કરી દેવાની એકના છેદમાં પાંચ. હવે તમને ખબર હોવી જોઈએ કે બસો સોળ કેવી રીતે બને છે. નથી ખબર તો ચિંતા નહીં કરવાની, જો આવું કરી દેવાનું, બસો ને સોળના ભાગલા કરી દેવાના ભાઈ, તો તમને આવડે ને. તો બેથી ભાગલા પડે છે, એકસો ને આઠ દુ બસો સોળ, ચોપન દુ એકસો આઠ, સત્યાવીસ દુ ચોપન, બરાબર છે, ત્રણ તરી ત્રણ નવા નવ તરી સત્યાવીસ, એવી રીતે ત્રણ તરી નવ અને એક તરી ત્રણ. તો બે પણ ત્રણ વાર છે અને ત્રણ પણ ત્રણ વાર છે, એટલે અહીંયા બેનો ઘન ગુણ્યા ત્રણનો ઘન, ત્રણ દુ છ, એટલે છનો ઘન કરો ને, છનો ઘન તો આપણને બસો સોળ મળે છે. જેને મોઢે આવડે છે તો ચિંતા નથી, પણ મિત્રો વર્ગ અને વર્ગમૂળ આવડતા હોય પણ ઘન અને ઘનમૂળમાં ઘણા બધાને લોચા પડતા હોય છે, એટલા માટે તમે આવું કરી શકો છો. તો શું કરી દેવાનું અહીંયા, છનો ઘન ઉપર છે બેના છેદમાં ત્રણ, બેના છેદમાં ત્રણ છે. ચલો આગળ વધીએ છીએ. બસો બસો છપ્પન આપણને આપેલા છે, બસો ને છપ્પન, તો બસો છપ્પનનું શું તંત્ર બને છે આપણે ચેક કરીએ. બે બરાબર છપ્પન છે એટલે કેટલા આવશે, છવ્વીસ, છવ્વીસ નહીં આવશે અહીંયા અઠ્યાવીસ, એકસો અઠ્યાવીસ. બેથી ભાગલા પાડો એટલે છ દુ બાર ને ચાર દુ આઠ, ચોસઠ છે, બત્રીસ દુ ચોસઠ, સોળ દુ બત્રીસ, આઠ દુ સોળ, ચાર દુ આઠ, બે દુ ચાર ને એક દુ દુ, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ વાર બે આવે છે ભાઈ. જો અહીંયા સાહેબ બે કેટલી વાર આવે છે, બે અહીંયા આઠ વાર આવે છે. લખી દઈએ આપણે એક અને કૌંસમાં બે ની ઉપર કેટલી ઘાત છે, અહીંયા આઠ ઘાત છે, બરાબર છે. જો અહીંયા મસ્ત રીતે ભાગલા પડશે, બરાબર છે, એટલા માટે આપણે આવું કર્યું. અહીંયા ત્રણના છેદમાં ચાર ઘાત તો છે જ, પ્લસ બસો તેતાલીસ છે, તો એના ભાગલા પડીએ, બસો ને તેતાલીસના ભાગલા પડીએ. આના ભાગ મિત્રો ત્રણથી પડી શકે એવા છે, તો કે હા, એક્યાસી તરી સત્યાવીસ તરી, આગળ જાઓ તો નવ તરી ત્રણ તરી ને એક તરી, એટલે કે ત્રણની પાંચ ઘાત બને છે. તો આને લખીએ આપણે ત્રણ, ત્રણની પાંચ ઘાત અને ઉપર એકના છેદમાં પાંચ તો છે જ. ક્લિયર છે? ચાલો આગળ ચારના ચાર. હવે શું કટ થાય આની અંદર? જો ત્રણ અને ત્રણ કટ થશે એટલે અહીંયા ખાલી છનો વર્ગ બચશે, એકની કંઈ જરૂર નહીં. આના ખાલી ભાગલા કરી દો તો ચાર દુ આઠ અને ત્રણ દુ છ, એટલે કે બેની ઉપર આપણને છ ઘાત મળે છે. એવી રીતે અહીંયા પાંચ પાંચ કેન્સલ, એટલે ખાલી બે અને અંદર ત્રણ આપણને મળે છે. આખું ત્રણ ત્રણ પાછળ જવા દઈએ, જગ્યા તો છે જ.
ત્યાં બધી ગણતરી મારી દેશું એટલે આપણો જવાબ મિત્રો થઈ જશે, પતી ગયો, પછી આપણું કામ થઈ ગયું. ચલો, ચારના ચાર, છ નો વર્ગ એટલે છત્રીસ થાય, બેની ઉપર છ ઘાત એટલે બત્રીસ દુ ચોસઠ, બરાબર ને? બેની છ ઘાત એટલે શું કહેવાય? ચોસઠ કહેવામાં આવે. બે તરી છ, છત્રીસ ગુણ્યા ચાર કરતો કેટલા આવશે? ચાર તરી બાર, છ તરી છ ચોક ચોવીસ, એકસો ચુમ્માલીસ પ્લસ ચોસઠ પ્લસ છ, આનો સરવાળો કેટલો થાય છે જોઈ લઈએ. એકસો ચુમ્માલીસ પ્લસ ચોસઠ પ્લસ છ, છ ને ચાર દસ હજાર ચૌદ, વધી પડી એક, છ ને ચાર દસ અહીંયા અગિયાર, બસો ને ચૌદ આપણો અહીંયા જવાબ થાય છે મિત્રો. અહીં આપણું જે સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ છે એ મિત્રો અહીંયા સમાપ્ત થાય છે, પૂરું થાય છે. હવે બાકી છે માત્ર ને માત્ર આપણું સ્વાધ્યાય એક, જેમાં ખાલી ટૂંકા ટૂંકા પ્રશ્ન છે, ખાલી જગ્યા છે, વિકલ્પો છે, ખરા ખોટા ને બધું પૂરું કરી દેશું એટલે આપણું ચેપ્ટર નંબર મિત્રો એક અહીંયા પૂરું થઈ જવાનું છે. ખૂબ લાંબા સમયથી આપણે ચેપ્ટર નંબર એકને પકડીને બેસી ગયા છે, હવે આપણે છુટકારો મેળવવાનો છે અને પછી આપણે ચેપ્ટર નંબર બે બહુપદીઓ પર કૂદકો મારી દેવાનો છે. તો મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટમાં જણાવજો. તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ ખાસ કરી નાખજો.